સુરત શહેરમાં માથાના દુખાવા સમાન ટ્રાફિકને લઈ પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમો સાથે આજે ટ્રાફિક રિજન વન દ્વારા ટ્રાફિક સિગ્નલ અવેરનેસ કાર્યક્રમ યોજી લોકોને સમજ આપી હતી સુરત શહેર પોલીસ કમિશનર ટ્રાફિક સમસ્યા હલ કરવા ખુદ મેદાનમાં ઉતર્યા છે સૌ પ્રથમવાર સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલોનું પાલન કરાવવા પોલીસ કમિશનરે ભાર મૂક્યો હતો અને લુક ટ્રાફિક સિગ્નલનું પાલન કરતા જોવા મળ્યા હતા આજે સુરતમાં ટ્રાફિક રિજન વન દ્વારા ટ્રાફિક સિગ્નલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો શહેરમાં લગાવવામાં આવેલા ટ્રાફિક સિગ્નલ લાઇટને સમજ માટે અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો વરાજા રોડ પાસે વૈશાલી ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસની ડ્રાઈવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી સિગ્નલ તોડનાર તમામ સામે દંડાત્મક કાર્યવાહી કરાઈ હતી ટ્રાફિક એસીપી પીઆઈ સહિતનો કાફલો સ્થળ પર ઉતરી આવ્યો હતો સુરત શહેર ટ્રાફિક રિજિયન વનનો વરાછા વિસ્તાર છે અને વરાછા મેઇન રોડ છે અહીંયા ડાયમંડ માર્કેટ ડાયમંડની ફેક્ટરીઓ વિશેષ પ્રમાણમાં હોવાથી ટ્રાફિક ડેન્સિટી પણ ખૂબ ઊંચી છે એટલે ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે જે રીતે સિગ્નલો લગાવવામાં આવેલા છે એમાં હવે એક કેમ્પેનનો એક પીરિયર હવે પૂરો થયો છે તો પોલીસ કમિશનર શ્રી સુરત શહેર સાહેબનાઓના સૂચના અને જેસીપી શ્રી ટ્રાફિક સાહેબનાઓના માર્ગદર્શન ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ આજે અહીંયા અધિકારીઓ સાથે રાખી અને એક સિગ્નલ ભંગની ડ્રાઈ રાખવામાં આવેલી છે અને વિવિધ પોઈન્ટો ઉપર આ કામગીરી કરવા માટે નીચેના માણસોને પણ સૂચના કરવામાં આવેલી છે કે જેથી કરીને લોકો હવે સિગ્નલ જોઈ અને ચુસ્તપણે સિગ્નલનું પાલન કરે સિગ્નલ બ્રેક ના કરે જેથી એમના એમની પણ સલામતી વધે એક્સિડન્ટનું પ્રમાણ ઘટે પ્લસ જે ખાસ તો જે વયોવૃદ્ધ લોકો હોય છે સિનિયર સિટીઝન એ લોકોને રસ્તો ક્રોસ કરવામાં ખૂબ જ સલામતીનો અનુભવ થતો હોય છે જો આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ તો આવા વિવિધ ઉદ્દેશોના હેતુસર સિગ્નલનું ચુસ્તપણે પાલન કરાવવા માટે આ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે